નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે આજે વિડીયોની અંદર જાણીશું કે Edutor App પર તમે વિદ્યાર્થી એકાઉન્ટ બનાવી અને કેવી રીતે તમે સરળતાથી NMMS, જ્ઞાન સાધના, નવોદય, CET, ધોરણ 10 અથવા અન્ય કોઈ પણ ધોરણના પરીક્ષાની તમે તૈયારી કરી શકો છો. તો સૌપ્રથમ તમારે Edutor App download કરવાની છે. એ આપણે કેવી રીતે કરીશું? તમે અહીંયા ક્વિઝની લિંક ઉપરથી પણ કરી શકો છો અથવા પછી તમે અહીંયા પ્લે સ્ટોરની અંદર, તમારા મોબાઈલમાં પ્લે સ્ટોર હશે જ, તો પ્લે સ્ટોર ઉપર તમે અહીંયા Edutor App લખીને તમે સર્ચ કરી શકો છો. જેવી રીતે અહીંયા હું Edutor App લખીને સર્ચ કરું છું તો આપણને અહીંયા એપ્લિકેશન દેખવા મળે છે. અથવા પછી તમે અહીંયા ક્વિઝની લિંક ઉપર ક્લિક કરી અને અહીંયા તમે જોશો કે આપણને અહીંયા બે વિકલ્પ જોવા મળે છે. એમાંથી અહીંયા નીચે જે ઓપન ઇન એપ નામનું વિકલ્પ છે એની પર આપણે ક્લિક કરીશું તો આ રીતે અહીંયા ડાયરેક્ટલી પણ આપણે એપ પર આવી જઈશું અને અહીંથી તમારે સૌપ્રથમ ઇન્સ્ટોલ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા હું એપ ઇન્સ્ટોલ કરી રહ્યો છું. એપ ઇન્સ્ટોલ થયા પછી તમારે માત્ર પહેલી વાર માટે તમારું વિદ્યાર્થી એકાઉન્ટ બનાવવાનું છે, જે એકદમ સરળ છે, જે આપણે હમણાં અહીંયા વિડીયોની અંદર જાણીશું. અને પછી તમે ગમે ત્યારે કોઈ પણ ક્વિઝની લિંક ઉપર ક્લિક કરી માત્ર એક કે બે ક્લિકની અંદર પોતાની ક્વિઝ શરૂ કરી અને તમે રમી શકશો. અહીંયા ચલો હું ઓપન ઉપર ક્લિક કરું છું. અહીંયા ઓપન ઉપર આપણે ક્લિક કરતાની સામે આપણે જોઈ શકીએ છીએ કે આપણે અહીંયા ભાષા સિલેક્ટ કરવાની છે. તો સૌપ્રથમ આપણે ગુજરાતી ભાષા આપણે અહીંયા સિલેક્ટ કરી કરીશું. પછી અહીંયા નેક્સ્ટ ઉપર આપણે ક્લિક કરીએ છીએ. પછી આપણે અમે સામે જોઈએ છીએ કે અહીંયા આપણને પૂછે છે કે તમે કોણ છો, સ્ટુડન્ટ છો કે ટીચર છો? તો તમે જો વિદ્યાર્થી છો તો સ્ટુડન્ટ ઉપર ક્લિક કરો અને શિક્ષક છો તો ટીચર ઉપર ક્લિક કરો. અહીંયા હું સ્ટુડન્ટ ઉપર ક્લિક કરું છું. અહીંયા નેક્સ્ટ. હવે તમારે અહીંયા કેટેગરી એટલે કે તમારું ધોરણ, તમે કયા માધ્યમમાં ભણો છો અને તમે કયા બોર્ડથી છો એ આપણે સિલેક્ટ કરવાનું છે. તો અહીંયા ધોરણ હું અહીંયા 8 સિલેક્ટ કરું છું, તમે પોતાનું ધોરણ સિલેક્ટ કરો. મીડિયમની અંદર આપણે અહીંયા ગુજરાતી સિલેક્ટ કરીશું અને બોર્ડની અંદર ગુજરાત બોર્ડ સિલેક્ટ કરીશું. હવે અહીંયા હું સ્ટાર્ટ ઉપર ક્લિક કરું છું અને તમે અહીંયા જોશો કે આપણી એપ અહીંયા શરૂ થઈ ગઈ છે, પણ આપણે અત્યાર સુધી લોગિન કર્યું નથી. લોગિન કર્યા વગર પણ તમે ઘણી બધી એપની અંદર ઘણા બધા ફીચર્સ જોઈ શકશો. પણ આપણે અહીંયા ક્વિઝ રમવાની છે એટલે આપણે સૌપ્રથમ અહીંયા લોગિન કરીશું. તો અહીંયા મારું ડેસ્ક અહીંયા લખેલું છે, એની પર હું નીચે તમે અહીંયા જોઈ શકતા હશો, એની પર અહીંયા હું ક્લિક કરું છું અને અહીંયા લોગિન કરો પર અહીંયા ક્લિક કરીશું તો પછી આપણે અહીંયાથી પોતાનો મોબાઈલ નંબર નાખી અને તમે લોગિન કરી શકશો. અહીંયા હું મારો મોબાઈલ નંબર એન્ટર કરું છું, તમે પોતાનો નંબર અહીંયા નાખો. ઓકે, મોબાઈલ નંબર નાખ્યા પછી અહીંયા આપણે આગળ ઉપર ક્લિક કરીશું. અહીંયા જુઓ આપણે જે વિદ્યાર્થી સિલેક્ટ કર્યું હતું અહીંયા સિલેક્ટેડ બતાવે છે. તમે અહીંથી ચેન્જ પણ કરી શકો છો, પણ જો તમે વિદ્યાર્થી હો તો વિદ્યાર્થી ઉપર જ ક્લિક કરો અને શિક્ષક છો તો તમે શિક્ષક ઉપર જ ક્લિક કરો, કારણ કે પાછળથી એ એકાઉન્ટ બદલી શકાશે નહીં. તો અહીંયા હું આગળ ઉપર ક્લિક કરું છું. તમે અહીંયા પોતાનું નામ લખો. અહીંયા હું મારું નામ લખું છું જનક. ઓકે, મેં મારું અહીંયા નામ લખી દીધું છે. અહીંયા હવે આગળ ઉપર આપણે ક્લિક કરીશું. હવે તમે જે મોબાઈલ નંબર અહીંયા એન્ટર કર્યો છે એ મોબાઈલ નંબર ઉપર 4 આંકડાનો OTP આવશે, જે તમારે અહીંયા નાખવાનો છે. તો અહીંયા હું મારો OTP અહીંયા નાખું છું.
ઓકે, હજી આપણને એક વાર પૂછે છે કે તમે કયા ધોરણ, માધ્યમ અને બોર્ડમાંથી છો. જે આપણે પહેલાંથી સિલેક્ટ કરેલું છે એ જ અહીંયા બતાવે છે. તમારે એમાં કોઈ ચેન્જ ના કરવો હોય તો તમે અહીંયા શરૂ કરવા ઉપર ક્લિક કરો અને અહીં તમે હવે જોઈ શકશો કે એપની અંદર તમારું એકાઉન્ટ પણ બની ગયું છે. જે તમે અહીંયા મારું ડેસ્ક ઉપર અહીંયા ક્લિક કરશો એટલે પોતાની તમને પ્રોફાઇલ દેખવા મળશે. હવે અહીંયા હું નીચે એક્સપ્લોર ઉપર ક્લિક કરું છું. તમે જોઈ શકશો કે ઉપર આપણે ધોરણ 8 સિલેક્ટ કરેલું છે, એટલા માટે અહીંયા NMMS અને જ્ઞાન સાધના નામના બે ફોલ્ડર જોવા મળે છે. એમાં તમારે જે પણ પરીક્ષાની તૈયારી કરવી છે એ પરીક્ષાની તૈયારી ઉપર ક્લિક કરી અને એમાં અંદર વિષયો આપેલા છે, એ વિષયમાં જઈને તમે એના કોઈ પણ પ્રકરણની ક્વિઝ, વિડીયો, PDF, એના ફોટોઝ, આ બધાની દ્વારા તમે તૈયારી કરી શકો છો, રાઈટ? CET અથવા નવોદય પરીક્ષાની તૈયારી કરવા માટે અહીંયા જે ધોરણ 8 લખેલું છે ઉપર, ત્યાં તમે ક્લિક કરી અને ધોરણ 5 કરશો તો તમને આવી રીતે અહીંયા CET અને નવોદય પરીક્ષાના પણ તમને ફોલ્ડર જોવા મળશે. સેમ આવી રીતે ધોરણ 5ની ઉપર તમે ક્લિક કરી અને જેવું તમે અહીંયા ધોરણ 10 કરશો એટલે ધોરણ 10 બોર્ડનું પણ તમને અહીંયા ફોલ્ડર જોવા મળશે, જેમાં તમે જઈ અને અલગ અલગ વિષયો પ્રમાણે તમે તૈયારી કરી શકો છો. તમને જે લિંક મળી છે એ લિંક ઉપરથી પણ આપણે આવીને અહીંયા ચેક કરીએ છીએ. અહીંયા તમને જે ક્વિઝ તમને મળે છે ગ્રુપની અંદર, તો એ લિંક ઉપર તમે ક્લિક કરશો અને અહીંયા હવે આપણે ઓપન ઇન એપ પર ક્લિક કરીશું એટલે જુઓ, તમારે ડાયરેક્ટલી અહીંયા તમારી ક્વિઝ શરૂ થઈ જાય છે. તો આવી રીતે તમે અનલિમિટેડ ક્વિઝ તમે રમી શકો છો, અનલિમિટેડ વિડીયો દ્વારા, PDF દ્વારા તમે ભણી શકો છો. બસ આટલું જ સરળ અને સિમ્પલ છે. તો આજે જ શરૂ કરો, વિવિધ પ્રકારની ક્વિઝ રમી અને પરીક્ષાની તૈયારી શરૂ કરો.